સેવક વિશે વાત કરવાની છે, બરાબર? તો આપણા સેવકો કોણ કોણ? તે કે કપડાં કોણ બનાવે છે? તે કે વણકર. બોલો, વણકર. કપડાં કોણ સીવે છે? તે કે દરજી. ચપ્પલ કોણ બનાવે અને સીવે? તે કે મોચી. બરાબર? પછી આપણે માંદા પડીએ ત્યારે આપણી સારવાર કોણ કરે છે? ડોક્ટર. ટપાલ કોણ વેચે છે? ટપાલી. પછી આપણે બસમાં બેસીએ ત્યારે આપણી ટિકિટ કોણ કાપે? કંડક્ટર. પછી આપણને સ્કૂલે ભણવા જઈએ ત્યારે આપણને કોણ ભણાવે છે? શિક્ષક. લાકડું કોણ ઘડે છે? તે કે સુથાર. પછી લોઢું કોણ ઘડે છે? તે કે લુહાર. બરાબર ને? આ આપણા સેવકો છે, સ્વયંસેવકો, બરાબર ને? તો આપને સ્વયંસેવક વિશે થોડીક જાણ થઈ ને તમને બધાને ખબર પડી ને બધી? સરસ. લ્યો. સેવકના નામ બોલ્યા ને, તો એ સ્વયંસેવકમાં વણકર, દરજી, મોચી, ડોક્ટર, ટપાલી, કંડક્ટર, શિક્ષક, લુહાર અને સુથાર, આ આપણા સેવકો છે. તમે સેવકો વિશે તમે જાણ્યા ને થોડું, બરાબર ને? શીખ્યા? તમને શીખવા મળ્યું ને? સરસ, લ્યો.